વર્ષો પહેલાં જો સર્જન ઓપરેશન કરવા માટે જેટલો મોટો ચીરો કરે તેને તેટલો મોટો સર્જન માનવામાં આવતો હતો પરંતુ હવે ટેકનોલોજી દિવસે ને દિવસે અપડેટ થતાં સર્જરીની પદ્ધતિમાં ઘણા ફેરફારો થયા છે આજના યુગમાં સર્જન દર્દીના શરીર પર જેટલો નાનો ચીરો કરે તેટલો સારો ગણાય છે આ ફેરફારનું એક કારણ છે રોબોટિક સર્જરી પણ કારણ કે તેના દ્વારા નાના ચીરા કરીને પણ સરળતાથી સર્જરી કરી શકાય છે રોબોટિક સર્જરી એ ખૂબ જ ઓછા સમયમાં વિશ્વાસ જીત્યો છે પણ આ સર્જરી કેટલી ફાયદાકારક છે શું આનાથી ભવિષ્યમાં કોઈ તકલીફ પડે છે કે નહીં આવા બધા જ સવાલો આપણા મગજમાં આવે તે સ્વાભાવિક વાત છે ત્યારે આજે આપણા મુદ્દા આપણી વાતમાં વાત કરવી છે રોબોટિક સર્જરી વિશે અને આની સાચી અને સચોટ માહિતી આપણને આપવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર સંજીવ હરિભક્તિ જેઓ એક રોબોટિક જીઆઈ સર્જન છે આ સાથે સિનિયર લેપ્રોસ્કોપિક અને જીઆઈ સર્જન ડોક્ટર અતુલ શાહ પણ ઉપસ્થિત છે સર બંનેનું આ સ્ટુડિયોમાં સ્વાગત છે દર્શક મિત્રો આપને રોબોટિક્સને લગતા કોઈ પણ પ્રશ્ન છે રોબોટિક સર્જરીને લગતા કોઈ પણ પ્રશ્ન છે તો નીચે દર્શાવેલ નંબર પર સંપર્ક કરો અને અમારા વિશિષ્ટ મહેમાનોને આપ પ્રશ્ન પૂછી શકો છો સંજીવ સર પહેલો પ્રશ્ન તમને છે કે રોબોટ્સ છે ટેકનોલોજી વિશે આપણે વાત કરતા જ હોઈએ છે અને મેડિકલ ક્ષેત્રે તો જે રીતે ટેકનોલોજી દિવસે દિવસે સારી અને વધુ સુ સરળ થતી જાય છે એના લીધે ડોક્ટર્સની સાથે સાથે પેશન્ટ્સને પણ ઘણી બધા ઘણા બધા ફાયદા થાય છે પણ મને પહેલો જ પ્રશ્ન એ છે કે રોબોટિક સર્જરી જે થાય છે એમાં રોબોટ્સ કઈ રીતે કામ કરે છે રોબોટિક સર્જરી જે પદ્ધતિ વિકસિત છે છે એમાં રોબોટ એક માધ્યમ જેના માધ્યમથી સર્જન સર્જરી કરે છે નોર્મલી જે પરંપરાગત સર્જરી હતી એમાં ઓપન સર્જરી હતા ચીરા ફાડીવાળી જેમાં ઓપન સર્જરી ઓપન ચેકો મૂકીને ઓપરેશન કરવામાં આવે ત્યાર પછી એક પદ્ધતિ આવી અને લેપ્રોસ્કોપી કહેવાય કે જેમાં સર્જન પે પેશન્ટની પાસે રહીને દૂરબીનથી ઇન્સ્ટ્રુમેન્ટ્સથી ટીવી પર જોઈને ઓપરેશન કરે પણ એના પછી જે આવ્યા છે સૌથી લેટેસ્ટ ટેકનોલોજી છે રોબોટિક સર્જરી એમાં સર્જન એ કોન્સોલ પર બેસીને કંટ્રોલ સિસ્ટમ પર બેસીને ઇન્સ્ટ્રુમેન્ટ્સ દ્વારા અને થ્રી વિઝન એટલે કે બહુ જ અતિ સૂક્ષ્મ અને બહુ જ સરસ રીતે જે દેખાતું હોય દસ ગણું મોટું મેગ્નિફાય થઈને જે દેખાતું હોય એના દ્વારા અને ઇન્સ્ટ્રુમેન્ટ્સ પણ બધા મુવમેન્ટ મળે કે જેનાથી અંદર બધા જ પ્રકારની સર્જરીમાં જે કોઈ ટાંકા લેવાના હોય કે ડિસેક્શન નું કરવાનું હોય તો એ બહુ ચોકસાઈ પૂર્વક થઈ શકે એવી એક પદ્ધતિ છે એટલે એક મશીન છે કે જે મશીનના ઇન્ટરફેસ દ્વારા એક ડિજિટલ ટેકનોલોજી છે કે જેના ઇન્ટરફેસ દ્વારા આખું સર્જન ઓપરેશન કરી શકે અને ખૂબ સરસ ચોકસાઈથી પોતાના કંટ્રોલ સાથે ઓપરેશન કરી શકે છે જી તો ડોક્ટર અતુલ તમને આ પ્રશ્ન છે કે એવી માન્યતા છે કે રોબોટ સર્જરીમાં જે છે રોબોટ જાતે સર્જરી કરતો હોય છે પણ શું આ માન્યતા સાચી છે કે ખોટી આ માન્યતા સંપૂર્ણ ખોટી છે રોબોટ્સના અલગ અલગ પ્રકાર છે જે સર્વિસ રોબોટ કહીએ જે સર્જરીમાં યુઝ થાય છે એ રોબોટ નું એક કામ હોય છે કે રોબોટ પોતે કમાન્ડ એક્સેપ્ટ કરી સર્જન અને પેશન્ટ વચ્ચેના એક કોમ્પ્યુટર બેઝ ઇન્ટરફેસ થી કામ કરે છે એક્ઝેક્ટલી સર્જનની દરેક મુમેન્ટ પેશન્ટના બોડી પર રહેલા રોબોટિક આમથી થાય છે ઓપરેશન માત્ર સર્જન જ કરે છે એમાં રોબોટ જાતે કશું જ નથી કરી શકતા તમે ક્યારેક વિચાર આવે કે જ્યારે એસેમ્બલી લાઇન હોય મિકેનિકલ એન્જિનિયરિંગ ત્યાં એવા રોબોટ હોય છે કે જ્યાં એક ફિક્સ કામ રિપીટેડલી એક દિવસમાં એક લાખ વાર કરી શકે એ પ્રકારની પદ્ધતિ હોય છે પણ આપ રોબોટ એ નથી સર્જિકલ રોબોટમાં ટોટલ સર્જન રોબોટની થાય થાય છે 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 ઓકે તો સંજીવ સર હવે પ્રશ્ન કે કે કેન્સર જેવી જેવી જે ડિસીઝ જેવા રોગો એમાં પણ શું રોબોટિક સર્જરી એક એક ફાયદાકારક અસરકારક રૂપ સાબિત થયું છે કેન્સરના જે ઓપરેશન્સ ગણાય છે પેટના એ ખૂબ મોટા ઓપરેશન ગણાય છે જેમ કે મોટા આંતરડાના હોય મળાશયના હોય જઠરના હોય કે ના હોય અને એનાથી બી વધારે મેજર ઓપરેશન કહેવાય પેન્ક્રિયાના અને લીવરના ના તો આ બધા કેન્સરમાં રોબોટિક સર્જરી ખૂબ સુંદર કામ કરે છે એનાથી ઘણું ચોકસાઈ પૂર્વક બહુ જ બહુ ચીવડતી કામ થાય એમાં બ્લીડિંગ બહુ ઓછું થાય દર્દીને ઘણી સરસ રાહત થાય કારણ કે બહુ નાના હોલથી ઓપરેશન થાય તો એમની રિકવરી ઘણી ઝડપથી થાય ઓપરેશન બાદ જે એમનો દુખાવો છે એ પણ ન થાય બહુ જ ઓછો થાય અને રિકવરી ફાસ્ટ આવવાથી આગળની જે ટ્રીટમેન્ટ છે કદાચ કોઈને કિમોથેરાપીની કે દવાઓની જરૂર પડે તો એ પણ ઝડપથી ચાલુ થઈ શકે કોમ્પ્લિકેશન્સ ઓછા થાય ઘાવના ઇન્ફેક્શન છે ઘાવના હર્નિયાસ છે આ બધા સ્કાર કે હોલ બહુ નાના હોવાથી કારના આવા કોમ્પ્લિકેશન્સ કે ઘાવના કોમ્પ્લિકેશન્સનું રિસ્ક પણ ઘણું ઓછું થઈ જાય છે એટલે સરવાળે બહુ જ ફાયદાકારક છે અને મોટાના મોટા ઓપરેશનો પણ પેટના સૌથી મોટા ઓપરેશનો પણ અમે હવે રોબોટ સર્જરી રોબોટિક કરીએ છે ઓકે તો જ્યારે તમારી પાસે કોઈ દર્દી આવતા હોય તો એ લોકોને પ્રશ્ન તો થતો જ હોય કે પરંપરાગત જે રીતે ઓપરેશન્સ થતા આવતા હોય છે અને થોડાક ઓછા વર્ષોમાં કે આપણે એવું વિચારી શકીએ કે આ છેલ્લા ઘણા વર્ષોમાં રોબોટિક સર્જરી એ વિશ્વાસ જીત્યો છે પણ એક દર્દી જો કોઈ ઓપરેશન કે કોઈ સર્જરી માટે હામી ભરતો હોય તો એ કન્વિન્સ કેવી રીતે થાય કે ઓકે મારે આમાં જવું જોઈએ કે જે એક ડોક્ટર પર વિશ્વાસ હોય પણ એક રોબોટ પર વિશ્વાસ કરવો કેટલું શક્ય અતુલ સર બહુ સરસ પ્રશ્ન છે તમે આજનો સમય જે જોઈ રહ્યા છો એવરીથિંગ ઇઝ ફાસ્ટ આઈ ધ ફાસ્ટ ફૂડ જોઈએ બધાને ફાસ્ટ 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 એ સંજોગોમાં અને આપણી જે સોશિયલ સ્ટ્રક્ચરિંગ છે લાઈફ સ્ટાઈલનું કે ઓલમોસ્ટ બધા સિંગલ પેરેન્ટ સાથેની જિંદગી જીતા હોય છોકરાઓ હોય આવા ટાઈમમાં લાઈફમાં લોકો પાસે ટાઈમ નથી સમય નથી તો મોટાભાગના પેશન્ટની રિક્વાયરમેન્ટ એવું છે કે સાહેબ અમે કેટલા જલ્દી ઘરે જઈ શકીએ હવે આ પ્રશ્નનો ઉત્તર આપીએ તો અમને યાદ છે લગભગ આજથી પચાસ વર્ષ પહેલા અમે ઓપન સર્જરીમાંથી એક મેજર રિવોલ્યુશન લેપ્રોસ્કોપીની સર્જરીનું જોયું હતું ઓકે એના જે ફાયદા પછીનું કદાચ હું એવું કહીશ કે પચાસ વર્ષ પછીનું આ મેજર રિવોલ્યુશન છે રોબોટિક સર્જરી રોબોટિક સર્જનનું જે પ્રિસિઝન છે મિનિમલ સર્જરી કી હોલ સર્જરી છે એના કારણે જે ફાયદા પેશન્ટને મળે છે તો આરામથી પેશન્ટને જ્યારે અમે સમજાવી છે કે સર્જન ઓપરેટ કરવાના છે રોબોટ નથી કરવાનો એ પહેલો પ્રશ્ન છે બરાબર આરામથી પેશન્ટને કન્વિન્સ થઈ શકે છે ઓકે સર આપણી સાથે કોલર જોડાઈ ગયા છે પિયુષભાઈ સોલંકી તેઓ સુરત થી છે પિયુષભાઈ આપનો પ્રશ્ન પૂછશો સર મને પ્રોસ્ટેટ નો પ્રોબ્લેમ છે જો પ્રોસ્ટેટ નું ઓપરેશન રોબોટિક સર્જરી થી થઈ શકે છે જી સર સંજીવ સર પ્રોસ્ટેટ ના કેન્સર નું ઓપરેશન રોબોટિક સર્જરી થી થઈ શકે પણ સાદી પ્રોસ્ટેટ ની તકલીફ હોય જેમ ઉંમર ના હિસાબે વધે પ્રોસ્ટેટ એનું ઓપરેશન રોબોટિક થી ના થઈ શકે ઓકે તો ચર્ચામાં આપણે આગળ વધીએ સર કે જેમ કે કોઈ પણ ઓપરેશન કે કોઈ પણ સર્જરી થાય તો એના એક રેશિયોઝ હોય છે સક્સેસના રેશિયોઝ તો કોઈ ક્રિટિકલ કોઈ બહુ જ અગત્યની આપણે વાત કરીએ કે કોઈની સિચ્યુએશન બહુ જ વધારે ક્રિટિકલ હોય તો શું એવા સમયમાં પણ રોબોટિક સર્જરી ફાયદાકારક હોય છે કે નથી હોતી સંજીવ સર આ બહુ સુંદર પ્રશ્ન છે આપનો ક્રિટિકલ સિચ્યુએશન બે રીતે થઈ શકે કે કોઈ ઇમરજન્સી થઈ હોય એક ક્રિટિકાલિટી બીજી ક્રિટિકલ સર્જરી એવી હોય કે સર્જરી બહુ ક્રિટિકલ હોય પેશન્ટ રિસ્ક હોય કાર્ડિયક પ્રોબ્લેમ હોય કે કોઈ બીજા કોમ્પ્લિકેશન્સ હોય ઇમરજન્સી અને ક્રિટિકલ સિચ્યુએશનમાં જ્યારે ઓપરેશનનો સમય એક બહુ અગત્યનો હોય ફાસ્ટ અંદર જવાનું હોય બ્લીડિંગ થતું હોય કે કોઈને આંતડું બર્ડસ થઈ ગયું હોય કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું હોય કે આંતરડા બહુ ફૂલી ગયા હોય અંદર જગ્યા ના હોય તો આ એક એરિયા એવો છે કે જ્યાં રોબોટની એક મર્યાદા છે રોબોટિક સર્જરીમાં થોડો સમય લાગે એને થોડી જગ્યા જોઈએ ઓપરેશન કરવા માટેના ઇન્સ્ટ્રુમેન્ટની મુવમેન્ટ મળવા માટે પણ એની એક જગ્યા જોઈએ એટલે આ એક સિચ્યુએશન છે કે જ્યાં જનરલી અમે પારંપરાગત જે સર્જરી છે એ સર્જરી ઉપર આપણે આવા લાઈફ થ્રેટનિંગ સિચ્યુએશન્સમાં કે ઇમરજન્સીઝમાં એનો સહારો વધારે લેવો પડે છે જ્યારે રોબોટિક સર્જરી પ્લાન્ટ સર્જરી માટે સૌથી વધારે સારી પદ્ધતિ છે જે લોકોને બહુ જ કારીગરીવાળું કુશળતાથી ઓપરેશન થાય એવું પેશન્ટ હાઈ રિસ્ક હોય તો એવા દર્દીઓને પણ રોબોટિક સર્જરી થઈ શકે છે છે કારણ કે એમાં અને અને સર્જરીમાં બહુ ફરક નથી સેમ ઓપરેશનનો ટાઈમ પણ જનરલી સેમ છે કોઈક વાર રોબોટિક સર્જરીમાં થોડો વધારે સમય લાગતો હોય છે પણ એ એનાથી કોઈ રિસ્ક વધતું નથી દર્દીનું ઓકે અતુલ સર તમને ક્વેશ્ચન છે કે નોર્મલી એવું હોય કે જ્યાં ટેકનોલોજી વધારે હોય તો એવું વિચારવામાં આવે કે એક સામાન્ય માણસ વિચારી શકે સામાન્ય રીતે કે આ બહુ જ વધારે ખર્ચો થશે રોબોટિક સર્જરીમાં તો શું એ વાત સાચી કે રોબોટિક સર્જરી કરાવવામાં આવે તો એમાં ખર્ચો વધારે થાય તમારો પ્રશ્ન બરોબર છે જ્યારે રોબોટિક સર્જરીની વાત કરીએ ત્યારે રોબોટિક સર્જરીના જે સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ છે સ્પેશિયલ રોબોટિક આર્મ્સ કહીએ એને સ્ટરીલાઇઝ કરી નથી શકતા એટલા માટે એનું એક સ્ટરાઇલ કવર કન્ટિન્યુઅસલી દરેક સર્જરીમાં નવું યુઝ કરવું પડે છે બરાબર બીજું રોબોટિક સર્જરીના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એની એક બીકોઝ ઇટ ઇઝ સો પ્રિસાઇઝ મિકેનિઝમ કે એની પણ એક લાઈફ હોય છે અને આ બંનેને કારણે સામાન્ય સર્જરી કરતા રોબોટિક સર્જરીમાં થોડો ખર્ચો વધારે થાય છે બરાબર દર્શક મિત્રો હાલ સમય થયો છે વિરામનો વિરામ બાદ ફરી મળીએ बात है जन जन की संघर्षों के कुछ किस्से कहानी कुछ सफलताओं की अनकही विरासत की उम्मीदें नए भारत की महीने के आखिरी रविवार का रहता है इंतजार ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ तो सुनिए इस महीने 30 मार्च सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर, इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के YouTube चैनल और प्रसार भारती के ऐप न्यूज ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें रविवार 30 मार्च सुबह 11 बजे मन की बात દર્શક મિત્રો વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે ચર્ચામાં આપણે આગળ વધીએ સંજીવ સર જેમ કે સરે પણ કીધું કે આપણે કોઈપણ અત્યારે આના પહેલાં બી ડિસાઈડ કર્યું મતલબ વાત કરી કે ક્રિટિકલ સિચ્યુએશન્સમાં આપણે પરંપરાગત જે ટેકનિક છે સર્જરીની એનો ઉપયોગ થતો હોય છે પણ જો મને કમ્પેર કરવું હોય મને જોવું હોય કે પરંપરાગત જે સર્જરી થતી હોય અને રોબોટિક સર્જરી જે થતી હોય તો હું કેવી રીતે સમજી શકું કે પરંપરાગત સર્જરીમાં આ વસ્તુઓની ખામીના કારણે રોબોટિક સર્જરીએ એની જગ્યા લીધી છે પરંપરાગત સર્જરી બે પ્રકારની છે એક છે જે મેં વાત કરી ઓપન સર્જરી છે બીજી છે લેપ્રોસ્કોપિક સર્જરી છે ઓપન સર્જરીમાં જે ચેકો મૂકવામાં આવે છે એના કારણે જે મુખ્ય દર્દીને દર્દ વધારે થતું હોય છે પીડા ઓપરેશન પછીની રિકવરીમાં સમય વધારે લાગતો હોય છે ઘાવના જે કોમ્પ્લિકેશન્સ છે ઇન્ફેક્શન થવું કે ઘાવના હરનિયા થવા એનું રિસ્ક વધારો હોય છે જ્યારે લેપ્રોસ્કોપિક સર્જરી છે એમાં જે મેઇન ડિસએડવાન્ટેજ અથવા એની મર્યાદા છે કે એમાં ઇન્સ્ટ્રુમેન્ટ્સ બહુ સ્ટ્રેટ હોય છે એમાં કોઈ અંદર મુવમેન્ટ મળતી નથી હોતી એનું વિઝન પણ હાઈ ડેફિનેશન હોય પણ થ્રી ના ન હોય અને એના અમુક લિમિટ્સ હોય કે એમાં બધો કંટ્રોલ સર્જન પાસે ના હોય ઘણા બધા બીજા જે એસિસ્ટન્ટ કે સર્જન્સ હોય એમના ઉપર સર્જનને ઘણો બધાર રાખવો પડે કારણ કે જે ટેલિસ્કોપ છે વિઝન એ બતાવે એટલે એ બધા મર્યાદાના કારણે રોબોટિક સર્જરીમાં આ બધા મર્યાદાથી એ આગળ વધેલી છે અને એમાં આ બધા બેનિફિટ્સ છે કે ખાસ કરીને ધારો કે અંદરના જે સ્ટીચિંગ કરવાનું કામ છે બહુ ડિફિકલ્ટ જગ્યાએ જુદા જુદા એન્ગલ પર જ્યારે ટાકા લેવાના હોય તો રોબોટિક સર્જરી એમાં ખરેખર ખૂબ મદદગાર છે એનાથી જે અમુક વસ્તુઓ જે લેપ્રોસ્કોપીથી બી ન થઈ શકે એ વસ્તુ રોબોટિક સર્જરીથી થઈ શકે છે એટલે રોબોટિક સર્જરીના ઘણા ફાયદા એના કારણે થયેલા છે

એટલે જે આતડા જેને એસિડનો રિફ્લક્સ થતો હોય એસિડ પાછો આવતો હોય હાયટસર્નિયા કહેવાય ખૂબ કોમન પ્રોબ્લેમ છે જેમાં દર્દીને બળતરા થતી હોય એસિડ રિફ્લક્સ થતો હોય જેને ગર્ડ કહેવાય છે અમારી ભાષામાં અર્નિયા તો એના માટે રોબોટિક સર્જરી ખૂબ સરસ રીતે થઈ શકે એનાથી ઘણા ફાયદા રોબોટિક સર્જરીમાં થાય છે અને આજકાલ બહુ જ કોમન પ્રોબ્લેમ છે સર એનો એક ક્વેશ્ચન એ પણ હતો કે મોના કેન્સર માટે બી શું રોબોટિક સર્જરી થાય છે મોના કેન્સર માટે રોબોટિક સર્જરીની શરૂઆત થયેલી છે એમાં ખાસ ફાયદા એ છે કે એમાં બહુ ચેકા ચેકી નાના આવે અને નીચેથી ચેકા મૂકીને ટનલ બનાવીને અંદર રોબોટિકના ઇન્સ્ટ્રુમેન્ટ્સ જાય અને એનાથી સર્જરી કરવામાં આવે આ હજી શરૂઆતના સ્ટેજ પર છે હજી બહુ ઓછા સર્જનો આ પ્રકારની સર્જરી રોબોટિક્સથી કરે છે તો અતુલ સર મને પ્રશ્ન થાય કે જે આ રોબોટિક સિસ્ટમ્સ છે બરાબર તો એની પણ એક ટ્રેનિંગ કે એક પદ્ધતિ રહેતી હશે કારણ કે દરેક સર્જન રોબોટિક સર્જન હોય એવું જરૂરી નથી તો આ વસ્તુનું ધ્યાન કે આ વસ્તુની કાળજી રાખવાની જરૂર છે કે જ્યારે પણ તમે કોઈ પણ સર્જન તકેદારીના ભાગરૂપે રાખવું જોઈએ કે એ વસ્તુ શીખ્યા છે કે નથી શીખ્યા કારણ કે દરેક જણ પોતાને રોબોટિક સર્જન કે પણ એમને એ વસ્તુની એ વસ્તુનો જ્ઞાત ના હોય તો પછી એક દર્દી માટે બહુ મોટી મુસીબતનું કારણ બની જાય રોબોટિક સર્જરીની પ્રોપર ટ્રેનિંગ બહુ જ જરૂરી છે માત્ર ઓપરેશન તમને આવડતું હોય અથવા લેપ્રોસ્કોપી કરતા હોય તો તમારા માટે થોડો ફાયદો છે પણ બંને વસ્તુના ઇન્સ્ટ્રુમેન્ટ્સની ઓપરેશન્સ એકદમ અલગ છે એના ઇન્સ્ટ્રુમેન્ટ્સની સ્ટ્રેન્થ અલગ છે તમારી મુવમેન્ટ અલગ છે તમારું જે કોઓર્ડિનેશન છે ઇન્સ્ટ્રુમેન્ટ સાથેનું રોબોટ સાથેનું એના માટે પરફેક્ટ ટ્રેનિંગ કરવી જરૂરી છે લગભગ ટુ ડેઝ મિનિમમ ટ્રેનિંગ કર્યા પછી જ તમે ટ્રાય કર્યા પછી તમે કરી શકો પણ ઇનિશિયલી કોઈ એક્સપિરિયન્સ મેન્ટરની હાજરીમાં સર્જરી કરવી જોઈએ અને પછી તમે જાતે રોબોટિક સર્જરી કરી શકો બિલકુલ સર આપણી સાથે વધુ એક દર્શક જોડાઈ ગયા છે જગદીશભાઈ પંચાલ કલોલથી જગદીશભાઈ આપનો પ્રશ્ન પૂછશો

જ્યારે અમે જે સર્જરીઝ કરીએ જે પેટે કે કેન્સરની હર્નિયાની કે આ સારણ ગાંઠની એ બધા સર્જનમાં જે રોબોટ છે એ બિલકુલ અલગ પ્રકારના રોબોટ છે ઓકે તો સર મને પ્રશ્ન છે આજ પ્રશ્નોમાં હું મેરીશ કે જ્યારે અલગ અલગ પ્રકારના જે પ્રકારના રોગ હોય તો એ પ્રમાણે અલગ અલગ પ્રકારના જે રોબોટ્સ હોય છે એ કઈ રીતે કામ કરે જેમ કે તમે ગેસ્ટ્રિકની વાત કરી તો એમાં કઈ રીતે રોબોટ્સ કામ કરતા હોય છે એ જણાવશો એટલે છે એને સર્જિકલ રોબોટ કહેવાય છે કે જે એક્ચ્યુઅલી સર્જરી કરવા માટે મદદ કરે છે બીજા જે રોબોટ્સ હોય છે ના રોબોટ્સ હોય છે અને આ જે જે પદ્ધતિ છે રોબોટિક સર્જરી કે એમાં હવે જે નવી નવી ટેકનોલોજીઓ બધી જે એમાં આવતી જાય છે જેમ કે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવે છે તો એઆઈ નો પણ એમાં સમન્વય થાય છે અને એના કારણે ગાઈડન્સ આમાં પણ મળે છે એટલે આ જે ફિલ્ડ છે એવું એટલું ફાસ્ટ વિકસી રહ્યું છે કે જેમાં સર્જરી ઘણી સેફ થઈ રહી છે કારણ કે સર્જનને બી ઘણી બધી એમાં માહિતી મળે છે સર્જનનું ધારો કે ટ્યુમર હોય કોઈ ગાંઠ હોય લિવરની ગાંઠ હોય તો એક્ઝેક્ટલી ક્યાં આગળ છે એને કેવી રીતે સર્જન કાઢી શકે એના સીટી સ્કેનના ઇમેજ પણ એના સર્જરીના ઇમેજ સાથે બંને સુપર ઇમ્પોઝ થાય અને ઓપરેશન દરમિયાન એને ગાઈડન્સ મળે કે આ જગ્યાએ ગાંઠ છે તો આ જગ્યાએથી એને સરસ રીતે કાઢી શકાય આ નસને બચાવવાની છે તો એને બચાવી શકાય આ બધી ગાઈડન્સ સર્જન્સને આ બધી જાતના રોબોટિક કોન્સે

ભવિષ્યમાં કોઈ સમસ્યા ઉભા થવાનું કોઈ પ્રશ્ન આવતો નથી માત્ર એક જ વસ્તુ છે કે તમે હું એક સાદું ઉદાહરણ આપીશ કે અમદાવાદથી મુંબઈનું તમારે ટ્રાવેલિંગ કરવું છે અમે ઇનિશિયલી ટ્રેનમાં જતા હતા હવે ફ્લાઇટ આવીને કદાચ નેક્સ્ટ કપલ ઓફ યર્સ બુલેટ ટ્રેન બી આવી જશે તો ધ મોડ ઓફ ટ્રાન્સપોર્ટ ઇઝ ચેન્જિંગ ધ ફાઇનલ ડેસ્ટિનેશન ઇઝ નોટ ચેન્જિંગ ધ સેમ વે રોબોટિક સર્જરી સર્જરીથી અમે સર્જરી એ જ પ્રકારની એજ મેગ્નિટ્યુડ ની સર્જરી કરીએ છે માત્ર સર્જરી કરવાનો પ્રકાર બદલાય છે બરાબર કદાચ એવું કહી શકાય કે ઓપન અને લેપ્રોસ્કોપી કરતા હજુ વધારે પ્રિસિઝન થી સર્જરી થાય છે અને એનો કદાચ ફાયદો થાય પેશન્ટને એટલે એ સેફ પણ વધારે ગણી શકાય એવું કહી શકીએ આપણે આપણી સાથે વધુ એક કોલર જોડાઈ ગયા છે ઈશ્વરભાઈ વલસાડ થી ઈશ્વરભાઈ આપણો પ્રશ્ન પૂછો હા નમસ્કાર મેડમ આપને પ્રથમ તો આજના પધારેલા મહાનુભાવ ને મારા અંતરથી નમસ્કાર છે ઉમરગામ તાલુકાના વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના નારગોલ નવાતાધીશ્વર ભંડારી બોલું છું મેડમ મારો આજના મહાનુભાવ પ્રશ્ન છે કે ઓપન સર્જરી અને રોબોટિક સર્જરીમાં જે સફળતા અને નિષ્ફળતા છે એનો સ્કેલ કેટલો રહેલો છે એ આપ પ્રકાશ પાડશો અન્ય દૂર દર્શન કેન્દ્રના ઉપર અને આપણા દર્શકો ઉપર એ મારે ખાસ થેન્ક યુ રીડી ગિટનાર ઈશોરભાઈ તમારો પ્રશ્ન બહુ જ સરસ છે પણ મેં જે હમણાં કીધું એમ કે ધ ડેસ્ટિનેશન ઇઝ કે ફિક્સ સર્જરી ઓપન લેપ્રોસ્કોપી રોબોટિક સર્જરી એ જ કરીએ છીએ વધારે પ્રિસિશન સાથે વધારે એડવાન્સ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે સર્જરી થાય છે એટલે કદાચ જે સર્જરી કરીએ છીએ એમાં વધારે ફાયદો પેશન્ટને થાય છે એમાં બીજું કોઈ નુકસાન થતું નથી સર વધુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે જગદીશભાઈ સુરેન્દ્ર જગદીશભાઈ સુરેન્દ્રનગરથી જગદીશભાઈ આપણો પ્રશ્ન પૂછશો હા પૂછો જી હાલો પૂછો હેલો હેલો જગદીશભાઈ આપનો પ્રશ્ન પૂછશો હા પૂછું રોબોટિક સર્જરી માંથી કયા અંગોની સર્જરી થાય અને કયા અંગોની સર્જરી નો થાય જે પેટ ના વિષય છે પાચન તંત્ર ના રોગો માં એમાં અન્નળી થી ચાલુ કરી અન્ન નળી ના કેન્સર છે પછી ત્યાર પછી જે હાયટસ સરનિયા છે જઠરના કેન્સર છે ત્યાર પછી ગોલ બેડરની સર્જરી પિત્તાશયની પથરી માટેના સ્ટોન્સ માટેના ઓપરેશન છે લિવરના કેન્સર છે સ્વાદુપિંડની બીમારીઓ છે સ્વાદુપિંડના કેન્સર છે બરોળના ઓપરેશન થઈ શકે નાના આંતડામાં બ્લોકેજ હોય ગાંઠ હોય કે સ્ટ્રિક્ચર હોય બ્લોકેજ હોય તો એના થઈ શકે મોટા આંતડાના કેન્સરના કોલાઇટીસના ઓપરેશન્સ પણ રોબોટિક સર્જરીથી કરીએ છીએ અમે અને મળાશય જે કહેવાય ગુદાનો ભાગ એના કેન્સર છે અને ત્યાર પછી હરણિયા એટલે સારણગાંઠ બધા પ્રકારની સારણ ગાંઠના શસ્ત્રક્રિયા રોબોટિક સર્જરીથી ખૂબ સરસ રીતે થઈ શકે પેઢુંના જે હર્નિયા હોય એ પુરુષોમાં વધારે કોમન હોય છે જ્યારે પેટ ઉપરના જે દિવાલના હોય હરનિયા જ્યાં ડૂટીની આસપાસના હોય કે કોઈ ઘાવના અથવા તો કોઈ સ્કારમાંથી હર્નિયા થતા હોય એ બહેનોમાં વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે તો આ દરેક પ્રકારની જે શસ્ત્રક્રિયા છે બેરિયાટિક સર્જરી જેને કહેવાય વજન ઓછી કરવા માટેની સર્જરી છે એ બધી પણ ખૂબ સરસ રીતે રોબોટિકથી થઈ શકે છે જે નથી થઈ શકતી એવી કોઈ સર્જરીઓ પેટમાં છે નહીં પેટના પાચન તંત્રમાં જેટલી સર્જરીઓ ઓપન થી ને લેપ્રોસ્કોપી થી થઈ શકે છે બધી જ સર્જરી રોબોટિક સર્જરી થી થઈ શકે છે તો આજે સર મને પ્રશ્ન થાય કે શું રોબોટિક સર્જરીમાં ઇન્સ્યોરન્સ મળે ચોક્કસ અત્યારે કદાચ એવું કહી શકાય કે આઈઆરડીએ રૂલ્સ નવા પ્રમાણે 2023 પછી એ લોકોએ રોબોટિક સર્જરી પણ ઇન્ક્લુડ કરેલી છે કદાચ એવું બને કે લોકોના ઇન્સ્યોરન્સ રિન્યુઅલ આવે એ પ્રમાણે પ્રીમિયમ વધતા હશે એ મને ખબર નથી પણ રોબોટિક સર્જરી ઇઝ નાવ અ પાર્ટ ઓફ ઇન્સ્યોરન્સ ઓલ્સો યસ તો સર સંજીવ સર તમને પૂછવા માંગીશ કે તમે દર્શક મિત્રોને તમારો છેલ્લો સંદેશ શું રહેશે રોબોટિક સર્જરીને લઈ મારો છેલ્લો સંદેશ એવો છે કે જ્યારે પણ આપને કોઈ ઓપરેશન કરાવવાનું હોય ત્યારે આપ આપના ડૉક્ટરને પૂછી શકો છો કે સર આમાં કઈ આધુનિક ટેકનોલોજી વાપરીને મારી સર્જરી વધારે સેફ સુરક્ષિત અને વધારે ચોકસાઈપૂર્ણ અને જલ્દી મને રિકવર થાય અને કોમ્પ્લિકેશન્સ ઓછા થાય એવી કઈ કઈ ટેકનોલોજી વાપરી શકાય ત્યાર પછી આપ એમને પૂછી શકો છો કે બંનેની વચ્ચે તફાવત શું છે ફાયદા ગેરફાયદા શું છે બંનેની વચ્ચે કિંમતમાં બી ફેર શું છે અને ત્યારબાદ આપ એમની સાથે કન્વિન્સ થયા હો તો આપણે એમને કહી શકો કે આવા એડવાન્સ ટેકનોલોજી રોબોટિક સર્જરી છે એવી વાપરીને ઓપરેશન થઈ શકે ઘણી વખત અમને દર્દીઓ પૂછતા હોય કે સાહેબ આપ અમને સલાહ આપો કે અમે શું કરીએ કારણ કે દર્દીઓને ડોક્ટર ઉપર એટલો વિશ્વાસ હોય છે કે ડોક્ટરને પૂછતા હોય છે ત્યારે અમે એમને સાચું ગાઈડન્સ આપતા હોય છે કે કઈ પ્રકારની સર્જરી છે તો એમાં કઈ પ્રકારની પદ્ધતિ આપણે વાપરીને સારી રીતે એને ચોકસાઈપૂર્વક કરી શકીએ જી અતુલ સર તમે છેલ્લા શબ્દ શું કહેશો હું એવું કે કે દરેક વ્યક્તિનો પોતાનો હક છે પોતાની પોતાના રોગ રોગ વિશે અને માટેની અલગ અલગ પદ્ધતિ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ ટ્રીટમેન્ટમાં સર્જરી હોય તો સર્જરી અલગ અલગ ઓપ્શન છે એ બધું જાણવાનો હક છે અને હંમેશા આપણે ડોક્ટર સાથે એ માટે મુક્તપણે ચર્ચા કરવી જોઈએ અને આપણા પ્રમાણે જોઈએ જી ડોક્ટર સંજીવ હરિભક્તિ અને ડૉક્ટર અતુલ શાહ બંનેનો આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આજે અમારા દર્શક મિત્રોને આટલી બધી જાણકારી આપી અને એ લોકોને જે સાચી અને સચોટ માહિતી હતી તે દર્શાવી દર્શક મિત્રો આજનો આ કાર્યક્રમ તમે યુટ્યુબ ચેનલ પર પણ જોઈ શકો છો અને આ રેકોર્ડેડ કોન્ટેન્ટ તમને યુટ્યુબ ચેનલ પર પણ મળશે બીજી વસ્તુ કે જ્યારે પણ તમે દર્દી છો તો તમે તમારા ડૉક્ટર સાથે વ્યવસ્થિત રીતે કન્સલ્ટ કરો અને જે ઉપયોગી છે તમારા શરીર માટે એ રીતે તમારી સર્જરી તમે કરાવી શકો છો જે રીતે ડૉક્ટર્સે કીધું આજે આ જે કાર્યક્રમ છે તેને વિરામ આપીએ છીએ ફરી એકવાર સોમવારે તમને ફરી એક નવા મુદ્દા સાથે મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર